કે આ બિઝનેસ કરવાનો. જય માતાજી, જય માતાજી, જય જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય સાપ, જય સાપ, જય. આ તો શું? નાંગ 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 ભગવાન, નાંગ ભગવાન, નાંગ. પણ અમે ઈ કેદારનાથ નું જાય હોય અહીં કોને તો આ કેદારનાથ આવી ગયા મિની. તમને તો કેદારનાથ જ્યાં મને પૈસા ન હોય ને તો અહીંયા આવી જાજો. હમ પૈસા ફ્રી એકદમ. શિવલિંગને અડીને પગે લાગી લઉં.
તો મિત્રો, અહીં માતાજીની પણ સરસ સુંદર પ્રતિમા છે.
બધા નાંગ દાદાને, નાંગ દાદાને.
એમના પણ સરસ રીતે દર્શન થઈ ગયા છે આપને.
તો મારે તો સ્માર્ટ લાગુ છો. એ એડવા એ છે ને, મારો મને બધું બોલવાનું હતું. હા, ઓમ નમઃ શિવાય. મોઢું બંધ રાખો છો. આ ભગવાનનું રુદ્રાક્ષ છે. તો મારી સિસ્ટમ દેખાડો, મારો રુદ્રાક્ષ. અને તમે જે આવું પહેરશો એટલે તમારાથી ભૂત દૂર રહેશે.
અહીંયા તો કઈ મળશે નહીં, કઈ હમણાં ગોતવી કઈ ઊભો.
નહીં, ભૂખ લગી હે.
જય ગણપતિ બાપા, જય હનુમાન બાપાની જય, જય જલારામ બાપાની જય.
એટલે બહુ ઠંડા ઠંડા છે, થઈ ગયું. આ સચ છે ગરમ ગરમ, અંદર ઠંડા. અહીંયા તો બહુ ઠંડા.
તો મિત્રો, અહીં છે મુખ્ય ત્રણ દ્વાર, એક મેન દરવાજો અને બીજા જે સાઈડમાં જે દ્વાર હોય છે તે.
આરતી ક્યારે થાય? કહું
અને શિવરાત્રિ આવી રહી છે તો તમે જોઈ શકો છો કેટલી શણગારેલું છે અને પ્રદક્ષિણા કરવા માટે જગ્યા છે ફરતી અને આજુબાજુ ઝાડવા છે અને બીજું અહીંયા એક મોટું મેદાન પણ છે, એકદમ લીલું મસ્ત હરિયાળી. આ મિત્ર લગભગ આરતીની તૈયારી કરી રહ્યા છે, જે તેમને આપણે બધું હોય સાફ સફાઈ તે. તો ગાઈઝ, તમે જોઈ શકો છો ઘણી વિશાળ જગ્યા છે, એકદમ મસ્ત મોટું.
આમ હાથ ઊંચા કરો.
તો ગાઈઝ, પૂજારીજી પણ આવી ગયા છે એટલે લગભગ આરતીની ફૂલ તૈયારી છે હવે.
મહાદેવ મહાદેવ.
તો મિત્રો, શિવરાત્રિ એકદમ નજીક હોવાથી મંદિર એકદમ શણગારેલું છે લાઇટિંગથી, એકદમ અલૌકિક મસ્ત અને ભવ્ય જ લાગે છે. તો શિવરાત્રિના દિવસે જે પ્રોગ્રામ છે તેમની યાદી અહીં દર્શાવવામાં આવેલી છે. જે ભક્તોને હોય આવવાની ઈચ્છા તે જરૂરથી પધારશો અહીંયા. તો દાદાની શણગાર આરતી થઈ રહી છે અને દાદાનો શણગાર પણ થઈ રહ્યો છે.